આટલો મોટા આશીર્વાદ અમને જનતાના મળ્યા છે, તો અમને પૂરો વિશ્વાસ છે કે પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે ભ્રષ્ટાચારથી, ખાડા ખબડાઓથી, મોંઘવારીથી, અસુરક્ષા ફીલ કરે છે, બેરોજગારો વધી રહ્યા છે. આ દરેકની વચમાં આમ આદમી પાર્ટી એક જ એવો ક્રાંતિકારી સૂર્યોદય થઈ રહ્યો છે ગુજરાતની ભૂમિ ઉપર. એટલા માટે તો જે કહેવાય છે કે ભાજપના પેટમાં તેલ રેડાય છે, અમારા નેતાઓ ઉપર કેસ કરે છે, અમારા ધારાસભ્યોને તોડીને લઈ જાય છે. તો આનાથી મોટી સાબિતી ગુજરાતની જનતાને શું જોઈએ?
પ્રેસ કરવાનું કારણ શું આજે?
આજે અમે પ્રેસ કરી છે, અમારું સદસ્યતા અભિયાન છે. આ આ અભિયાનને લઈને અમે જૂનાગઢને આહવાન કરીએ છીએ અને જૂનાગઢ જે ખાડામાં ગયું છે, મહાનગરપાલિકાને ખાડા નગર બનાવી દીધું છે, એને લઈને અમે આગામી દિવસોમાં જૂનાગઢમાં આંદોલન કરીશું અને પ્રજા વચ્ચે જઈ અમારા સદસ્ય અભિયાનને લઈને અમે પ્રજા વચ્ચે જશું, એની સમસ્યા સાંભળીશું અને એના સમસ્યાના સમાધાન માટે અમે ભાજપને લલકારીશું.
મારો પ્રશ્ન.
અને એને ચીમકી અમે એટલા માટે આપીએ છીએ કારણ કે આ કામ નથી કરતા, તો જલ્દીમાં જલ્દી કામ થાય અને પ્રજાને સુખાકારી આપે એ આશા સાથે અમે આજે આપ તમને અહીંયા આમંત્રણ કર્યા છે અને જનતા સુધી અમારો અવાજ પહોંચે એટલા માટે અમે આપની વચ્ચે આ પક્ષ મૂક્યો છે.